ઈસુની જય.
ઈસુની જય.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
પ્રભુનો મહિમા હો.
પ્રભુનો મહિમા હો.
પ્રભુની સ્તુતિ હો.
પ્રભુની સ્તુતિ હો.
તમારી દ્રષ્ટિએ દેવદૂતો એટલે કોણ? તમે તમારી જાતને શું માનો છો? દેવદૂતો તમારા કરતા ચડિયાતા કે તમે દેવદૂતો કરતા ચડિયાતા? હિબ્રુ 1:5.
કારણ ઈશ્વરે ક્યારેય કોઈ દેવદૂતને એમ કહ્યું હતું કે તું મારો પુત્ર છે.
ઈશ્વરે ક્યારેય કોઈ દેવદૂતને આવું કીધેલું કે તું મારો પુત્ર છે?
આજે મેં તને જન્મ આપ્યો છે.
આજે મેં તને જન્મ આપ્યો છે.
અથવા એમ કહ્યું હતું કે હું એનો પિતા થઈશ અને પુત્ર થશે.
ક્યારેય કોઈ દેવદૂતને એવું કીધેલું કે હું એનો પિતા થઈશ અને તે મારો પુત્ર થશે? That means દેવદૂતની કેટેગરી અને પુત્રની કેટેગરી અલગ થઈ ગઈ, અલગ થઈ ગઈ. હિબ્રુ 1:13.
ઈશ્વરે કયા દેવદૂતને કદી એમ કહ્યું છે કે
ઈશ્વરે કયા દેવદૂતને એમ કહ્યું છે કે
તારા દુશ્મનોને હું
તારા દુશ્મનોને હું
તારી પાદપીઠ બનાવું,
તારી પાદપીઠ બનાવું, ત્યાં સુધી
ત્યાં સુધી તું તું મારે જમણે હાથે બેસ.
તું મારે જમણે હાથે બેસ. બંને વચનોમાં અહીંયા વચન એમ કે છે કે પુત્રને ઊંચું સ્થાન આપ્યું છે. તો આ દેવદૂતો આપણા માટે શું કરે? હિબ્રુ 1:14 વાંચો.
દેવદૂતો તો જેઓ મુક્તિ પ્રાપ્ત કરનાર છે.
દેવદૂતો કોણ છે? હા, હવે સમજો.
દેવદૂતો તો જેઓ મુક્તિ પ્રાપ્ત કરનાર છે,
દેવદૂતો તો જેઓ મુક્તિ પ્રાપ્ત કરનાર છે,
તેમની સેવા કરવાને
તેમની સેવા કરવાને મોકલાતા
મોકલાતા શું પરિચારક આત્માઓ જ નથી?
શું પરિચારક આત્માઓ નથી? કે છે કે આ દેવદૂતો જે લોકો મુક્તિ પામનાર છે, બધા નહીં, બધા નહીં. અહીંયા કે છે કે જે લોકો મુક્તિ પામવાના છે ને, એ લોકો માટે પરિચારક તરીકે કામ કરશે. તો મુક્તિ કોને મળશે? યોહાન 3:3માં ઈસુ શું કહે છે કે જેઓ પુનર્જન્મ નથી પામ્યા, નવેસરથી જન્મ નથી પામ્યા, એ લોકો ઈશ્વરનું રાજ્ય જોઈ શકશે નહીં. એટલે કે જો કોઈ તમારામાંથી પુનર્જન્મ નથી પામ્યા તો પુનર્જન્મ પામી લો.
કેવી રીતના? ખોલો યોહાન 1:12.
પણ જેમણે જેમણે તેનો સ્વીકાર કર્યો,
જેમણે જેમણે તેનો સ્વીકાર કર્યો,
જેમણે જેમણે તેના ઉપર શ્રદ્ધા રાખી,
જેમણે જેમણે ઈસુ પર શ્રદ્ધા રાખી,
તેમને સૌને, તેણે ઈશ્વરના સંતાન થવાનો અધિકાર બક્ષ્યો.
તેમને સૌને તેમને ઈશ્વરે સંતાન થવાનો, પુત્ર પદનો અધિકાર. પછી આગળ.
જેઓનો જન્મ
તેઓનો જન્મ
લોહી માંસમાંથી
લોહી માંસમાંથી
કે દેહની વાસનામાંથી
કે દેહની વાસનામાંથી
કે કોઈ પુરુષની કામનામાંથી
કે કોઈ પુરુષની કામનામાંથી નહીં,
નહીં, પણ ઈશ્વરમાંથી થયો છે.
પણ આ લોકોનો જન્મ ઈશ્વરમાંથી થયો છે. જેણે જેણે ઈસુ પર શ્રદ્ધા રાખી, ઈસુને સ્વીકાર કર્યો, એ લોકોને પુત્ર પદ મળી ગયું અને પુત્ર પદ મળી ગયું ત્યાં પુનર્જન્મ થયો, ઈશ્વરમાંથી એમનો જન્મ થયો છે. હવે આ લોકો મુક્તિ પ્રાપ્ત કરવાના છે. જેનો જેનો પુનર્જન્મ થયો છે એ લોકો મુક્તિ પ્રાપ્ત કરવાના છે. જો આપણને પુત્રપદ મળ્યું છે તો એક વસ્તુ તો બહુ ક્લિયર છે, કદાચ કોઈ લોકોને આ સાંભળવાનું પણ નહીં ગમે, આપણું સ્થાન, આપણી કેટેગરી દેવદૂત કરતા ઉપર છે. કેમ? કારણ કે આપણને પુત્રપદ મળ્યું છે, આપણે ઈસુનો સ્વીકાર કર્યો છે, એમાં શ્રદ્ધા રાખી છે અને એટલે પુનર્જન્મ થયો છે. અને જો આપણે પુત્રપદ મળી ગયું છે તો આપણે દેવદૂત કરતા ઊંચા છીએ, બરાબર? પ્રભુનો સંદેશ લોકો સુધી પહોંચાડવાનું, આખા બાઇબલમાં ક્યાંય એવું લખ્યું છે કે દૂતોને પ્રભુએ કીધું કે જાઓ તમે શુભ સંદેશની ઘોષણા કરો? ક્યાંય આવું છે? જેને જેને પુત્ર પદ મળ્યું છે, જે એમના સંતાન છે, પ્રભુ કહે છે જા દુનિયાના છેડા સુધી મારો શુભ સંદેશ ફેલાવજે. એટલે આપણે દેવદૂતોની પ્રાર્થના નથી કરવાની. જો કોઈ વ્યક્તિ તમારા માટે આવી રીતના પ્રાર્થના કરે કે દેવદૂત તને આ આપે, તો એ that person is dealing with the demonic spirit, okay? એટલે દેવદૂતને એ છૂટ નથી, એ પરમિશન નથી કે પ્રભુનું વચન પ્રીચિંગ, ટીચિંગ કરવા જાય, ઓકે? એક બાઇબલમાં એક રેફરન્સ છે કર્નેલિયસ કરીને, ખ્યાલ છે તમને? તો ખોલો પ્રેષિતોના ચરિતો 10મો અધ્યાય કાઢો, પહેલું વચન કોણ વાંચશે?
કેસરિયામાં કર્નેલિયસ નામે માણસ રહેતો હતો. તે ઇટાલીવાળી નામે ઓળખાતી લશ્કરી ટુકડીનો સેનાપતિ હતો.
એટલે કર્નેલિયસ કોણ હતો?
સેનાપતિ હતો.
સૈન્યનો એક સેનાપતિ હતો. ઓકે, બીજું આગળ વાંચો.
તે અને તેનો આખો કુટુંબ પરિવાર ભાવિક અને ઈશ્વરથી ડરીને ચાલનારો હતો. તે યહૂદી લોકોને ઉદારતાથી દાન આપતો હતો.
ઓકે, બીજા વચનમાં એક વસ્તુ ક્લિયર થઈ કે કર્નેલિયસ અને એનું પરિવાર એ ધર્મભીરું હતું, પ્રભુથી ડરનાર હતું, દાન ધર્મ કરનારું હતું. ઓકે, હવે ત્રીજા વચનમાં જાઓ.
એક દિવસ પાછલે પહોરે 3એક વાગે તેને દૈવી દર્શન થયું. તેમાં તેણે એક દેવદૂતને અંદર આવીને પોતાને કર્નેલિયસ કહીને બોલાવતો સ્પષ્ટ જોયો.
એટલે કે રાતના સમયે દેવદૂત આવે છે અને કર્નેલિયસની જોડે વાત કરે છે.
તે ગભરાયેલો ગભરાયેલો તેના તરફ તાકી રહ્યો. શું છે પ્રભુ? ત્યારે દૂતે કહ્યું, તારી પ્રાર્થના અને તારા દાન ઈશ્વર સુધી પહોંચ્યા છે અને તેથી ઈશ્વરે તને સાંભળ્યો છે.
અહીંયા દેવદૂત કહે છે કે તારું જીવન, તું પ્રભુથી ડરીને ચાલે છે, પ્રાર્થનામાં જીવે છે, દાન ધર્મ કરે છે, આ બધું જ ઈશ્વરે જોયું છે, નોંધ્યું છે. ઓકે, હવે આગળ.
હવે તું માણસોને યાફા મોકલીને સિમોન ઉર્ફે પિતરને તેડાવી મંગાવ.
દૂત શું કહે છે? પિતર, ઈસુના શિષ્ય. દૂત કહે છે કે જા, પ્રભુએ મને કીધું છે સિમોન પિતરને તેડાવી મંગાવો. હવે જો દૂતને એ છૂટછાટ હોત, કર્નેલિયસ એ વિધર્મી માણસ હતો, ઓકે, તો એ વખતે જો દેવદૂતને છુટ્ટી હોત તો દેવદૂત એને કહેત ને કે ભાઈ, હૃદય પલટો કર, પસ્તાવો કર, ઈસુ એ જ માર્ગ, સત્ય અને જીવન છે. દૂત પ્રીચિંગ નથી કરતા, એ ફક્ત પ્રભુનો સંદેશ લઈને આવે છે અને પછી પિતરને મંગાવડાવે છે ત્યાં. અને પછી આગળનું આપણે વાંચતા નથી. પિતર જ્યારે બોલવાની શરૂઆત કરે છે ત્યારે વિધર્મીઓ પણ ત્યાં અન્ય ભાષામાં બોલવા લાગે છે. એટલે આ બાબત પરથી આપણે એ વધારે ડીપ સમજ કેળવવા માંગીએ છીએ કે દૂતને પ્રભુ કામ આપે છે, દૂત આવે છે. જૂના કરારમાં પણ આ બધું આપણે જોયું છે, નવા કરારમાં પણ કે દૂત સંદેશો લઈને આવે. પછી દૂત એ આપણું રક્ષણ પણ કરે છે. ખોલો માથ્થી 4:6.
જો તું ઈશ્વરનો પુત્ર હોય તો પડતું મૂક.
શૈતાન ઈસુને કહે છે, જો તું ઈશ્વરનો પુત્ર હોય તો અહીંયાથી પડતું મૂક.
કારણ શાસ્ત્રમાં એમ લખ્યું છે કે
કારણ શાસ્ત્રમાં એમ લખ્યું છે કે
તે પોતાના દૂતોને તારી સંભાળ રાખવાની આજ્ઞા ફરમાવશે.
દૂતોને તારી સંભાળ રાખવાની આજ્ઞા ફરમાવશે.
અને રખેને તારો પગ પથ્થર સાથે ભટકાય
રખેને તારો પગ પથ્થર સાથે પટકાય એ માટે તેઓ તને
એ માટે તેઓ તને પોતાના હાથ ઉપર ઝીલી લેશે.
ઝીલી લેશે. તું પડતું મૂક.
એ તને દેવદૂતો મોકલીને બચાવી લેશે, રાઈટ? એ જ વસ્તુ કાઢો, સ્ત્રોત્ર સંહિતા 91:11 કાઢો. સ્ત્રોત્ર સંહિતા 91:11.
જ્યાં જ્યાં તું પગલાં પાડે ત્યાં લેવા તુજ સંભાળ.
જ્યાં જ્યાં તું પગલા પાડે ત્યાં લેવા તું સંભાળ.
તારી પાસે પ્રભુજી તો નિજ દૂતો મોકલનાર.
તારી પાસે પ્રભુજી દૂતો મોકલશે.
એ દેવદૂતો તુજને ઉચકી લેશે નિજના હાથે.
એ દેવદૂતો એમના હાથમાં તને ઉંચકી લેશે.
નવ અથડાય જેથી તારા ચરણો પથ્થર સાથે.
જેથી તારા ચરણો, તારા પગ પથ્થર સાથે અથડાય નહીં. તો દેવદૂત કયા પ્રકારનું કામ કરે છે, આપણને કઈ રીતના સહાય કરે છે, આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ જઈ રહ્યા છે. હવે માનો કે તમે કોઈ ચાઇનીઝ હોટલમાં જાઓ અને પછી ચાઇનીઝ હોટલમાં જાઓ અને પછી ત્યાં કહો કે દાળ ઢોકળી આપો ને, તો પેલો માણસ કહેશે કે એના મેનુમાં જોશે, "No, it's not there." પછી તમે રડશો, આંસુ પાડશો, દાળ ઢોકળી ખાવી છે. પેલો કહેશે, "સોરી, મેનુમાં નથી." સ્વર્ગદૂતો તમારી આગળ મેનુ લઈને આવે છે. આખી દુનિયા પર જેટલું અનએમ્પ્લોયમેન્ટ નથી ને, એટલું અનએમ્પ્લોયમેન્ટ દૂતો માટે છે. દૂતો તત્પર છે તમારું કામ કરવા, તમારી સેવા કરવા, તમારા ઓર્ડરને લેવા. પણ આપણે જે પ્રાર્થના કરીએ છીએ એ પ્રભુ વચનથી બહારની પ્રાર્થના કરીએ છીએ અને ત્યાં પેલો દેવદૂત કહે છે કે મારા મેનુમાં તો આ છે જ નહીં. માનો કે આપણે રેસ્ટોરન્ટમાં જઈએ એટલે સીધો વેઇટર આપણી પાસે આવે, પછી એ આપણને મેનુ આપે, પછી તમે એમાંથી સિલેક્ટ કરો, પછી એ લખી લે, પછી એ પેલા જે રસોઈ ઘર હોય ત્યાં જાય અને તમારું લિસ્ટ આપી દે. જેવું તૈયાર થાય તમારી ડીશ એટલે એ લઈને પછી તમારી પાસે આવે. તમે ઓર્ડર બુક કરો, પછી એ વેઇટર તમારી બાજુમાં બેસે છે? ઇમિડિયેટલી એ એના કામ પર લાગી જાય છે. એને ખબર છે કે આ લિસ્ટ લઈને મારે પેલા રસોડામાં જવાનું છે અને તૈયાર થાય એટલે એ ડીશ તમારી આગળ લઈ આવે છે. દેવદૂતો આજે તમને કહે છે, શું જોઈએ છે? હીલિંગ, પ્રોસ્પેરિટી, છુટકારો, શૈતાનિક શક્તિઓમાંથી છુટકારો, સાજાપણું, શું જોઈએ છે? Name it and I will bring for you. સ્ત્રોત્ર સંહિતા 103, એમાં 20મું વચન કરો.
પ્રભુનો હુકમ પાળનાર સૌ.
પ્રભુનો હુકમ પાળનાર. તમે શબ્દ સાંભળો, હુકમ.
પ્રભુનો હુકમ પાળનાર તમે સૌ,
એનો બોલ ઝીલનાર,
એનો બોલ ઝીલનાર, પ્રભુના મુખમાંથી બોલ નીકળે એ બોલને ઝીલનાર
તમે હે દૂતો,
તમે હે દેવદૂતો. અહીંયા શું બતાવે છે કે દૂતો શું કામ કરે છે? પ્રભુના મુખમાંથી જે શબ્દ નીકળે એને ઝીલનાર.
ઝીલી લે.
પ્રભુના મુખમાંથી નીકળ્યું તરત એ ઝીલે અને તરત એ એના પર કામ કરે. તમે જ્યારે ઓર્ડર બુક કરો તરત જ એ વેઇટરની જેમ તમારું લિસ્ટ લખે છે. પ્રભુના શબ્દોને એ હાર્કન કરે છે, સાંભળે છે, ધ્યાનથી સાંભળે છે. એટલે કે અહીંયા એનો મિનિંગ એવો થયો કે પ્રભુ સ્વર્ગમાંથી બોલે અને દેવદૂત સાંભળે અને પછી કરે, બરાબર? નો, એવું નહીં કે પ્રભુ બોલે અને દેવદૂત સાંભળે અને પછી કરે. પ્રભુના મુખમાંથી નીકળેલા શબ્દો પૃથ્વી પર રહ્યા રહ્યા, જ્યારે એના પુત્ર પુત્રીઓ બોલે ત્યારે એ દેવદૂતો આપણી સેવા માટે મોકલ્યા છે, એટલે એ દેવદૂતો એ શબ્દો લે, એ વચનો લે અને આપણું કામ પૂરું કરીને લાવે. જેમ વેઇટર તમારો ઓર્ડર લઈને તમારું ભાણું લાવે, એ પ્રમાણે એ તમારા મુખમાંથી જે શબ્દ નીકળે, જે પ્રભુના મુખમાંથી નીકળ્યો છે, એ તમારા માટે લઈને આવે. એટલે દેવદૂત શું કહે છે? મારી પાસે તો લાંબુ ચોડું મેનુ છે, શું જોઈએ છે? પણ એને લેવા માટેની એક રીત છે. દેવદૂત બે જ બાબત સમજે છે. એક તો એ પ્રેઝ એન્ડ વર્શિપ સમજે છે અને બીજું પ્રભુના મુખમાંથી નીકળતો શબ્દ એ સમજે છે. એના સિવાય દેવદૂત આપણી પ્રાર્થનાઓ, જે પ્રભુ વચનથી બહારની પ્રાર્થનાઓ છે, એ દેવદૂત સમજતા નથી. અને એટલે કહે છે કે it is not in my menu. આપણી પ્રાર્થના કેવી હોય છે? એક દિવસ મારો પ્રભુ મારી વાત સાંભળશે, એક દિવસ મારો પ્રભુ જવાબ આપશે. પછી લાંબી લાંબી પ્રાર્થનાઓ કોકની લખેલી હોય છે, એ બધી આપણે વાંચીએ છીએ, જેની અંદર પ્રભુ વચન નથી. દેવદૂત એ પ્રાર્થનાને સમજતો જ નથી. દેવદૂતના મેન્યુમાં તો પ્રભુના વચન સિવાયની કોઈ વાનગી નથી. એટલે જો મારે કશી વસ્તુ જોઈએ તો મારે એમાં પ્રભુ વચનને ક્લેમ કરવું પડે. દાખલા તરીકે કોઈ નેતા કે કોઈ હોય તો એની સાથે એક વ્યક્તિ સતત રહે કે જેની સંભાળ રાખે, એનું ધ્યાન રાખે, એ જે કંઈ કહે તે તરત જ એને પ્રોવાઈડ કરે.
કમાન્ડ.
પીએ પીએ.
દુનિયાવી વ્યક્તિને દુનિયાવી વ્યક્તિ આપવામાં આવે છે, પણ મને ને તમને સ્વર્ગમાંથી પ્રભુએ આપણી સેવા કરનાર પરિચારક આપણને દૂત આપેલ છે. પણ આપણે હજુ એ દૂતનો ઉપયોગ કર્યો નથી. એ દૂત જોવે છે કે મને જેની સેવા કરવા માટે મોકલ્યું છે એ તકલીફમાં છે, પણ દૂત જાતે થઈને તમારા માટે કશું કરી શકતો નથી. એને તમારે ઓર્ડર આપવો પડે, ઓર્ડર નોંધાવવો. કોઈ કંપની કાર બનાવે તો એ એના સ્પેર પાર્ટ્સ બનાવે, કન્ફર્મ? કારણ કે કોઈ પણ સ્પેર પાર્ટ કામ ના કરે તો વ્યક્તિ એ કંપની પાસે જશે અને સ્પેર પાર્ટ એની કારમાં લગાવશે. દુનિયાવી કારને બનાવનાર દુનિયાવી માણસો આટલી સમજદારીથી જીવે છે કે ભાઈ, મેં કાર બનાવી છે તો એના સ્પેર પાર્ટ્સ મારે પ્રોવાઈડ કરવા પડશે. તમારા આ જે શરીર છે એ શરીરના એક એક અંગનું એક્સ્ટ્રા પાર્ટ, સ્પેર પાર્ટ ત્યાં સ્વર્ગમાં પડ્યું છે. કિડની કામ નથી કરતી કે હાર્ટમાં કોઈ ઇશ્યુ છે, લીવરમાં કોઈ પ્રશ્ન છે, જો દુનિયાવી કંપની સ્પેર પાર્ટ બનાવે છે તો આપણા પ્રભુએ આપણા માટે કેટલું વિચાર્યું હશે? હવે માનો કે કોઈ તમારા શરીરના અંગને કશું ડેમેજ થયું છે, હવે કામ નથી કરતું, ડોક્ટરનો રિપોર્ટ કહે છે કે આ અંગ કામ કરતું બંધ થઈ ગયું છે. આપણી પાસે પરિચારક છે. આપણું અંગ સ્વર્ગમાં પડ્યું છે, હવે એને ઉપરથી નીચે લાવવાનું છે. પ્રાર્થના એટલે શું? સ્વર્ગીય બાબતોને પૃથ્વી પર લાવવાનું લાયસન્સ. આપણું અંગ ઉપર પડ્યું છે, આપણે એને નીચે લાવવું છે. પ્રાર્થના કરવી પડે અને એ પ્રાર્થનામાં આપણે દેવદૂતને નોંધાવવું પડે અને દેવદૂત પ્રભુ વચન સિવાય કશું સમજે નહીં. એટલે આપણે આપણા અંગ માટે બાઇબલમાંથી એ વચન લઈને ક્લેમ કરવું પડે. એક બેનની કિડની, ડોક્ટરે કીધું કે બેન, હવે તારી કિડની આ કામ કરતી નથી. હવે એ બેન બહુ ગરીબ હતા, એટલે રિપ્લેસ કરવું હોય, નવી કિડની નાખવી હોય તો એ બેનની પાસે પૈસા નહોતા. કોઈક વ્યક્તિએ એ બેનને પ્રભુ વચન આપ્યું, ઈસુના ઘાથી તું સાજી થઈ ગઈ છે અને તને નવી કિડની મળી ગઈ છે.
એ બહેને એ વચનને લીધું, એના રૂમમાં ગઈ. 3 દિવસ સુધી એ બેન બહાર નહીં આવ્યા. લગાતાર એણે એ જ વચન બોલે રાખ્યું, ઈસુના ઘાથી મને સાજાપણું મળી ગયું છે અને મારી કિડની નવી થઈ ગઈ છે, મારી કિડની નવી થઈ ગઈ છે. દેવદૂતે એ પકડી લીધું, ઓર્ડર લઈ લીધો. 3 દિવસ સુધી એ બેન રૂમની બહાર નથી આવ્યા અને પછી એ ડોક્ટર પાસે ગયા. એટલે પેલા ડોક્ટર એનાથી કંટાળ્યા, કારણ કે એ બેન વખતો વખત જતા હતા અને કહેતા હતા કે મારી પાસે પૈસા નથી, તમે કંઈક મને ઓળખાણ કરાવો, મને કંઈક કન્સેશનમાં કરી આપો. એટલે જ્યારે 3 દિવસ પછી બેન ગયા તો પેલા ડોક્ટર કહે છે, બેન મેં તને કીધું તો ખરું કે મારી પાસે એવો કોઈ સોર્સ નથી અને તારી કિડની તો ફેલ થઈ ગઈ છે. એ બેન કહે છે કે હું તમારી પાસે એવી ડિમાન્ડ લઈને નથી આવી, હું એટલું કહેવા આવી છું કે મારી કિડનીને તમે ચેક કરો, તપાસો. એટલે પેલા ડૉક્ટર થોડા અકળાયા હતા, પણ કહે છે ચાલ હવે બેન આવ્યા છે. એ ડૉક્ટરે એનું ચેકઅપ કર્યું અને ડૉક્ટર એકદમ ડઘાઈ ગયા કે 22-25 વર્ષના છોકરાની જે કિડની હોય ને ફ્રેશ, એવી કિડની તારા અંગ, તારા શરીરમાં આવી ગઈ છે. 2-3 બાબતો આજે આપણે શીખીએ કે પ્રભુ આપણને એટલો બધો પ્રેમ કરે છે ને કે વચનમાં કહે છે કે ચોર ચોરી કરવા, કતલ કરવા, નાશ કરવા આવે છે, હું આવ્યો છું તમને જીવન આપવા ને ભરપટ્ટે જીવન આપવા માટે. એટલે એ એટલો બધો પ્રેમ કરે છે કે સ્વર્ગ છોડીને નીચે આવ્યા અને બલિદાન આપી દીધું. એ બલિદાનમાં ઘા અને સોળ વડે એમણે આપણને સાજાપણું તો આપી જ દીધું છે. પણ જો અત્યારે એટ પ્રેઝન્ટ કોઈ અંગને લઈને તમે ચિંતિત હોય કે તમારા ફેમિલીમાં કોઈ ચિંતિત હોય, તો પ્રભુ કહે છે કે મારી પાસે તારા અંગનું એક સ્પેર પાર્ટ મારી પાસે પડ્યું છે. અને જ્યારે એ પ્રભુના નામમાં એ વચન સાથે આપણે એ દેવદૂતને નોંધાઈએ છે ત્યારે પ્રભુ ત્યાં કામ કરે જ છે. સ્વર્ગીય બાબતોને પૃથ્વી પર લાવવા માટેનું લાયસન્સ એ પ્રાર્થના, અને પ્રાર્થના એ પ્રભુ વચનથી. દેવદૂત તો બેઠા જ છે તમને નવું અંગ ઉપરથી નીચે, જેમ વેટર અહીંયાથી ઓર્ડર લઈને રસોડામાં જાય છે, એમ વેટર જ્યારે તમે નોંધાવશો ત્યારે અહીંયાથી લઈને એ ઉપર જાય છે અને એ અંગ લઈને તમારું રિપ્લેસ થાય છે. ઉત્પત્તિના એમાં કહે છે ને કે હું ડૉક્ટર છું, હું તમારો વૈદ્ય છું, હું તમારો ફિઝિશિયન છું. એટલે જ્યારે પણ પ્રાર્થના કરીએ તો વચનથી પ્રાર્થના કરીએ, વચન વગર પ્રાર્થના નહીં. આમેન. ઈસુની જય.
ઈસુની જય.